કે મારા વાલા મિત્રો, તમે જે આ પાળિયાઓ જોવો છો, આ પાળિયો તમે જે જોવો છો એ ભરવાડના સુરાપુરા છે. ભરવાડના લાંબરિયા પરિવારના, લાંબરિયા અટક આવે ને એમના સુરાપુરા છે. તો વિક્રમ સંવત 1926ના રોજ, 1926ના રોજ ધ્રુમટ સોરમની સીમમાં લૂંટારુઓ ત્રાટક્યા અને એ લૂંટારુઓ સીમમાં ત્રાટક્યા અને એ સીમમાં એક પટેલના ભાઈ હતા. એ પટેલના ભાઈ માથે લૂંટારુઓએ હુમલો કર્યો બધું લૂંટી લેવા માટે. તો એ પટેલના ભાઈ લૂંટારુઓથી, લૂંટારુઓનું આખું ટોળું હતું ધાડું, એટલે લૂંટારુઓથી બચવા માટે એ પટેલના ભાઈ હતા એ બાજુના ખેતરમાં રામા બાપા ભરવાડ, રામા બાપા લાંબરિયા એના શરણે ગયા. અને એના શરણે ગયા ને અને એ રામા બાપા લાંબરિયા, રામા બાપા ભરવાડ છે ને એણે એકલા હાથે આ ટોળા સામે યુદ્ધ કર્યું. આ ટોળા સામે યુદ્ધ કરી એકલા હાથે અને આ પોણા ટોળાને વેતરી નાખ્યું, પોણા ટોળાને ભગાડી દીધું. બરાબર, પોણા ટોળા, પોણું ટોળું હતું ને એને વેતરી નાખ્યા. એમાંથી અમુક બે ત્રણ લોકો રહેતા ને એણે પાછળથી દગો કરી અને રામા બાપા રહ્યા ને ભરવાડે એનું માથું કાપી નાખ્યું. એટલે એ રામા બાપા ત્યાં એ બીજા પટેલના ભાઈ માટે ત્યાં એણે શહીદી વરી, બલિદાન દીધું દીધું બીજાના પટેલને બચાવવા માટે. આ એનો પાળિયો છે. આ ભરવાડ પરિવાર, લાંબરિયા પરિવારના સુરપુરા દાદા છે. આ એનો પાળિયો એની સાક્ષી પૂરે છે. જય માતાજી.